સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવેલી જર્જરિત ઇમારતોમાં રહેતા લોકોને મકાન ખાલી કરવા માટે સતત સૂચના આપવામાં આવે છે, પરંતુ જીવના જોખમે પણ રહીશો તેમાં રહીને રહે છે. ચોમાસા દરમિયાન ધરાશાયી થવાની શક્યતાઓ આવા મકાન વધારે હોય, જેને લઈને કોર્પોરેશન દ્વારા હાલ તો કામગીરી હાથ ધરવામાં આવી છે. અને કતારગામમાં આદિનાથ એપાર્ટમેન્ટના જર્જરિત હોવાથી ઉતારવા ગયેલા અધિકારીઓનો સ્થાનિકો દ્વારા વિરોધ કરાયો હતો. રહીશો ઘર ખાલી કરીને અન્ય સ્થળે જવા માટે હાલ તો તૈયાર નથી.
કતારગામ વિસ્તારમાં આવેલા આદિનાથ એપાર્ટમેન્ટની ઇમારત જર્જરિત અવસ્થામાં છે. કોર્પોરેશન દ્વારા બે હજાર દસથી ઇમારતમાં રહેતા લોકોને નોટિસ આપવામાં આવી રહી છે. વારંવાર નોટિસ આપવા છતાં પણ મકાન ખાલી ન કરાતા કોર્પોરેશનના અધિકારીઓ આજે મકાન ખાલી કરવા માટે પહોંચ્યા હતા. આદિનાથ એપાર્ટમેન્ટના ઘણા લોકો પોતાના મકાન માલિકો છે તો ઘણા ભાડુઆત પણ ત્યાં રહી રહ્યા છે. ચોમાસા દરમિયાન ઇમારત ધરાશાયી થવાના ડરે પાલિકા દ્વારા મકાન ખાલી કરવા જતા સ્થાનિક લોકોએ હોબાળો મચાવી દીધો હતો. કોર્પોરેશન અધિકારીઓ સામે પોતાનો ઉગ્ર વિરોધ પણ નોંધાવ્યો હતો. અધિકારીએ વારંવાર કહેવા છતાં પણ તેમને પોતાનું મકાન ખાલી ન કર્યું હતું અને રહેવાસીઓના કહેવા પ્રમાણે હાલ તેમની પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાથી તેઓ અન્ય સ્થળો પર જઈ શકે તેમ નથી. રહીશોએ વધુમાં જણાવ્યું હતું કે કોરોના કાળમાં તેમની પાસે જે રોજગારી હતી તે પણ છીનવાઈ જવા પામી છે અને આવકના કોઈ સાધન ન હોવાથી તેઓ ભાડેથી પણ અન્ય કોઈ સ્થળ ઉપર ઘર રાખી શકે તે સ્થિતિમાં નથી. હાલ ભલે જીવનનું જોખમ હોય, પરંતુ તેઓ પોતાનું ઘર ખાલી કરીને અન્ય સ્થળ પર જવા માટે તૈયાર નથી.
મારું નામ નીતા છે. મારું નામ નીતા છે. અમે કતારગામ આદિનાથ એપાર્ટમેન્ટમાં રહીએ છીએ અને આ લોકો મ્યુનિસિપાલિટીવાળા, પોલીસવાળા બધા આવી અને જબરજસ્તી અમને ઘરમાંથી બહાર કાઢી અને એ લોકોએ સીલ મારી દીધા છે. બધાયના ઘરને સીલ મારી દીધા અને અમે બધા હાવ રોડ ઉપર આવી ગયા છીએ.
શું કારણ છે સીલ મારવામાં આવેલું છે?
કારણ એ છે કે તમારી બિલ્ડિંગ પડી જાય એમ છે અને પડી જાય એમ છે, તમે રિપેરિંગ કરાવો. તો અમે રિપેરિંગ તો કરાવ્યું, પચાસ ટકા અમારું રિપેરિંગ થઈ ગયું. આ બે વર્ષથી કોરોના છે, તો કોરોનામાં અમે ક્યાં જઈએ? એટલે અમે ધીમે ધીમે રિપેરિંગ કામ ચાલુ છે, તોય આ લોકો અમને નોટિસો નોટિસો આપ્યા કરે છે અને અત્યારે અમને ઢસડીને બહાર કાઢી અને બધાને સીલ મારી દીધો અને એ લોકો બિલ્ડરમાં હાથે મળેલા છે બધા અને રૂપિયા ખવડાવીને એ લોકો માણસોને બધાને અહીંયા મોકલાવે છે. તો અમે નાના માણસો અમે ક્યાં જઈએ એમ બોલો? તો અત્યારે અમે ચા વગરના, સવારના પાણી વગરના અમે અહીંયા બધા રોડ ઉપર છીએ. તો અમારે અમારી હાલત તો કેવી ખરાબ એ લોકોએ કરી દીધી છે, તો અમારે ક્યાં જવું એમ અત્યારે?
કેટલા પરિવારો અહીંયા રહે છે?
અમારા પરિવાર ચાલીસ છે અહીંયા, ચાલીસ પરિવારને અમને હેરાન કરે છે આવી રીતના. અને અમે અમારું કામ ચાલુ કરીએ જ છીએ. અમે બધા નાના માણસો છીએ, લાવી લાવીને ખાઈએ એવા છીએ. તો અમારે જેમ પૈસા આવે એમ અમે રિપેરિંગ કામ ચાલુ કરીએ છીએ, તોય આ લોકો અમને હેરાન કરે છે. અને બિલ્ડર છે ને એ મળેલો છે, તો બિલ્ડર લોકો એ અમને આ લોકોને પૈસા ખવડાવીને અહીંયા મોકલે છે, વારંવાર અહીં મોકલે ને અમને હેરાન કરે છે. તો અમારી માંગ એ છે કે અમને અત્યારે સીલ અમારા ખોલીને અમને કબજો અમારો આપી દે અને કંઈક મુદત અમને આપે, તો પછી અમે બધું કરીએ. તો અમારું ધીમે ધીમે કામે બધું અમારું રિપેરિંગનું કરીએ અને અમારી સગવડે અમે કરીએ એ લોકો.
મારું નામ દિનેશ પ્રજાપતિ છે. આ કતારગામ ખાતે આદિનાથ સોસાયટીમાં અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આવેલા છીએ. આ આદિનાથ સોસાયટીની અંદર જૂના બિલ્ડિંગો છે અને પડી જાય એમ છે, જર્જરિત છે, એવા બાના કાઢી અને સીલ મરાવવામાં આવે છે. બાકી હકીકતમાં એવું નથી. આ સોનાની લગડી જેવી જગ્યા છે અને વર્ષો પહેલાં આ લોકોએ મજૂરી કરી અને લીધેલી છે, પરંતુ હવે જે બિલ્ડર જૂના હતા એની નજરમાં પાછી આ જગ્યા આવેલી છે અને અહીંયા કંઈ મોટું બિઝનેસ ફેર બને, કોઈ મોટું શોપિંગ મોલ બને એવી આશાથી આ લોકોને દબાવી અને છીનવી લેવા માટે કોર્પોરેશનનો સહારો લઈ રહ્યા છે. આમની માટે મેયર સાથે પણ મુલાકાત કરી હતી તો મેયરે એવું કીધું કે હું શું કરી શકું? જો મેયર કશું ન કરી શકતા હોય, બિલ્ડરોના દબાણ અને બિલ્ડરો કોર્પોરેશનનો ઉપયોગ કરી અને નાના માણસોને દબાવતા હોય તો મેયરને હકીકતમાં સુરતનું મેયર ન રહેવાય, એને રોટલા શાક બનાવાય અને ઘરની અંદર રહેવાય. મારું એટલું જ કહેવાનું છે, કારણ કે મેયર એને બનાવ્યા છે, સુરતના પ્રથમ નાગરિક બનાવ્યા છે, તો સુરતની તમામ જનતાની જવાબદારી એમની હોય છે. જ્યારે તમામ સુરતની ત્રાહિત જે જનતા છે એ એમની પાસે સહારો લેવા માટે જ્યારે જાય છે અને ત્યારે એવું કહે છે કે હું નહીં કરી શકું, તો એમને હકીકતમાં રાજીનામું આપવું જોઈએ.
હાલ તો સુરત મહાનગરપાલિકા દ્વારા કરાઈ રહેલી જર્જરિત મકાનો સામેની કામગીરી લઈને વિરોધનો સામનો પણ કરવો પડ્યો હતો. જોકે પોલીસ સાથે હોય મામલો ઉગ્ર બન્યો ન હતો. Azhar Qureshi, G ten news.